જે કુખાન મેડીમાં ઘરમાં આત્મહત્યા કરવાના વિચાર તે વાત પરમાતાજીએ શું કીધું આપણે આગળ બેઠકમાં જોશું જે કુખાન મેડીમાં બાથરૂમના દરવાજા બંધ થાય ઘણું બધું એવું થાય છે તમારા ઘરમાં થાય અમારા ઘરમાં જ થાય છે કોઈ કામ સારું નથી થતું બધા કામ ઉદાત થાય છે અમારા બે માણસનું તો બનતું જ નતું છેલ્લા પંદર વર્ષથી નથી બનતું આ મોટી બેબી છે જ્યારે અહીંયા સાનિધ્યમાં આવે છે ત્યારે જ્યારે આરતી ચાલતી હોય છે તે ધૂણે છે ચીસા ચીસ કરે છે

હવે ટાઈમ બઉ થઇ ગયો તો છ વાગવા એટલે પાછું બનાવ્યું પણ મૂળ પેલા આવું લીધેલું છે એ જગ્યા એની મૂળ વાત કરું છું લાઈન જોવા જઈએ ને તો ઘરો બધા બે ચાર ચાર ગામ ઘરો થાય છે વાદરી કલર ના પેલા પેલા વાદરી વાદરી કલરની વાત કરું કરતા જે પેલા ઘરો હતા ને તમે જૂનું મકાન લીધેલું છે ને હા બસ હું એ જગ્યા ની જ વાત કરું એ જગ્યા પેલા આગળ વાડા જેવું ગતું ને પેલું આગળ પેલું ઇંગલો મારી લોલ નહિ વાળ જેવું બનાવેલું હોય ને એવું બનાવેલું હતું

લોહી ભેગા નહી કરતા હમણાં હોસ્પિટલ માં નાખી હતી મોટી બીમારીઓ ગાલી એકસો આઠ જેવી એકસો આઠ લાઈ છે આ અઢી રાતે નહાડ્યા બધા પણ તોય કોઈ સમજ્યું

તો એક જ જગ્યા પર તમને વારે ઘડીએ દરેક ના મગજમાં આવી પ્રેરણા થાય છે કે મરી જવું દવા પી કરો પાહો ખાઈ લો અને એક વખતે કોશિશ કરેલી દરવાજો બરવાજો વાકી આટલું બધું એક જ જગ્યા પર પ્રેરણા થતી હોય તો આ જગ્યા પર કોઈક એવી શક્તિ હોવી જોઈએ જે બધાના મગજ બગાડે છે અને પ્રેરણા કરાશે આ શું કોઠું ચારેય જોડે નહી શકતા નહીં જમી શકતા કશું જ નહી આવા જો હોશિયાર માણસ હોય તો સીધી વાત કહી દઉં છું

કોઈ માતા બે ભાઈ સ્મશાન માં તમે તમારી કુળદેવી દીવો કરો પામ વાચે સ્મશાન માં જઈને આવેલો વ્યક્તિ કદાચ ઘરમાં મઢમાં જાય ને તો એ કુળદેવી ને અભરસેટ પડે એવું

તો શું હવે તમને લાગે છે ક્યાં જગ્યા પર અમે સુખી થઈશું કઈ રસ્તો નથી મારી બધી વાતો એક એક સત્ય હોય

એ જોજો આવું બને નહી હો જમ કે બારે ઘડીએ બધા વિચાર થતા હોય મરી જવું દવા પી લઉં એરોસીન છોટી લઉં તો કોક દાડો છોટીને ખાલી દિવાસરી આમ લગાડતા ને આમ તણખારો ઉડતા એટલી જ વાર ને આખું શરીર ભરીને ભસ્મ થઈ જાય મરી જાય પછી તમે છોડી દેવાની વાત યાદ આવ કે કોક મેરડી ખુખાર મેરડી મળી હતી બારે જવાની અને એને મને કીધું તું કે માતા જગ્યા તું છોડી દેજે

થોડી થોડી દેખાય અને એવું કે મારા દીકરા ને કે જાય વાત છે ઘરમાં દીવો કરો ઉદેડી ખેંચી લઈ જાય બધું લગાડે બધું હરગાવ ફોટો હરગાવ જેટલી વાર અણસાર તમને ક્યાં જગ્યા આવું પટેલ હવે બીજું મારે કશું કેવું નહીં